તા અભિયાનમાં લોકો ને બળજબરી પૂર્વક ઉભા રાખી સદસ્ય બનાવતા શ્રેયસ સિનેમા પાસે માથાકૂટ થઈ હતી આવી જ સદસ્યતા અભિયાન નડિયાદના પ્રવેશ દ્વાર શ્રેય સિનેમા પાસે અને વાણિયાવડના વિસ્તારોમાં પૂર્વ અને પશ્ચિમ નડિયાદના અમુક રોડ પર સ્કૂલની બહાર કોલેજોની બહાર અને હોસ્પિટલોમાં બળજબરીપૂર્વક કરવામાં આવે છે જેના અનુસંધાનમાં ખેડા જિલ્લાના પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાએ નડિયાદ શહેર કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને ભાજપ દ્વારા આ પ્રકારની ચાલતી ગુંડાગીરી તાત્કાલિક ધોરણે બંધ કરે અને નડિયાદના નાગરિકોને તકલીફ ન પડે તે માટે અંગત રસ લઈ કાયદાકીય પગલાં ભરવા વિનંતી કરવામાં આવી છે

રાહુલ ગાંધીને જેમ ભાવે એમ ભાજપના જે સંસદ અને એમએલએ જે વાત કરી છે કે એમને આતંકવાદી જાહેર કર્યા એક સાંસદે એક જણે એમનું જીભ કાપવાની વાત કરી બીજા એક સાંસદે એમના દાદીમાં જે એમનો હાલ થશે આવું અને જે ધમકીભરી વાતો કરી છે એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને બીજું અમે સાહેબને એક એવી રજૂઆત કરીએ કે ભાજપનું જે સદસ્ય અભિયાન અભ્યાસ ચાલે છે એમાં આ લોકો બળજિથી પબ્લિકને ઊભી કરી મોબાઈલે ઝૂટવીને એમની જોડથી ઓટીપી લઈને સભ્ય બનાવવાનું કરે છે જે નડિયાદના દરેક વિસ્તારમાં જેવા કે પી રોડ માય મંદિર રોડ વૈશાલી સિનેમા પાસે કોલેજ રોડ પેટલા રોડ કિડની હોસ્પિટલ પાસે જલ હોટલ પાસે અને પીપલક રોડ પર બધા રોડે આ લોકોએ રસ્તા રોકી અને આવી રીતે જે સભ્ય બનાવે છે એના માટે સાહેબનો પગલાં લેવા માટે અમે રજૂઆત કરી છે